હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના મહુવામાં ખરાબ રોડ રસ્તાઓને ધ્યાનમાં લઈને સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી છે. અનેક રજૂઆતો બાદ પણ કોઈ કાર્યવાહી ન થતા આજે કોંગ્રેસના કાર્યકરો રસ્તા પર ઉતર્યા અને અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો. આ મહુવા તાલુકાના નેસવર જે ચોકડી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાની હાલત બગડેલી છે. ખાડાઓને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને અકસ્માતની શક્યતાઓ પણ વધતી જોવા મળી રહી છે. આ મુદ્દાને લઈને મહુવા તાલુકા કોંગ્રેસ કમિટીના કાર્યકરો આજે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જે કાર્યકરો છે તે લોકોએ નેસવર ચોકડી પર ધરણું બેસીને રામધૂન બોલાવી અને અનોખી રીતે વિરોધ કર્યો હતો. આ કાર્યકરોએ સરકાર અને તંત્ર સામે નારા લગાવ્યા અને વહેલી તકે રોડ રિપેરિંગ શરૂ કરવાની માંગ કરી હતી. સ્થાનિક પોલીસ તંત્ર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સ્થળ પર પહોંચી ગયું હતું. પોલીસે કોંગ્રેસના કાર્યકરોને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ અડગ રહ્યા. અંતે પોલીસે કાર્યકરોની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. હવે જોવાનું રહેશે કે મહુવાના લોકોની આ જે મુશ્કેલી છે તે બાદ હવે તંત્ર અંતે રસ્તાઓની મરામત માટે ક્યારે જાગે છે.
મહુવા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નેસવડ ગામે Mahuva Savarkundla national highway road જે છેલ્લા પાંચ છ મહિનાથી એકદમ ખરાબ હાલતમાં છે. આમ તો મહુવાના માર્કેટિંગ યાર્ડથી રસ્તો શરૂ જોવો તો બળદગાડાનો કેડો પણ સારો કેવડાવે એવા કેડાની પરિસ્થિતિમાં આજે કોંગ્રેસ દ્વારા એક આંદોલન કરી અને રસ્તા રોકવા માટે રોડ ઉપર ઉતરી જાય ત્યારે તંત્રને અમે વિનંતી કરીએ છીએ અને ચેતવણી પણ આપીએ છીએ, જો આ તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે, લોકોના પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. ભૂતકાળમાં પણ મહુવા કોંગ્રેસ દ્વારા મહુવાના બાયલા ધારાસભ્ય મહુવાના બાયલા ધારાસભ્યને ઓફિસમાં તાળા મારવાનો કાર્યક્રમ આપ્યો હતો, પણ જો દિવાળી સુધી કે દિવાળી પછી તાત્કાલિક રોડ બનાવવામાં નહીં આવે તો મહુવાના ધારાસભ્યની ઓફિસે જઈ અને બંગડીઓ પહેરાવવાનો પણ કાર્યક્રમ કોંગ્રેસ આપશે. કોંગ્રેસ જિંદાબાદ, કોંગ્રેસ જિંદાબાદ.